આહા. હે. હે. લ્યા, મેરી મેરી. હે. હે. અરે.
હે ભલા, હે ભલા,
હો, શુભા.
અલ્યા તમે તો શું આમ મશ મશ કરો આખો દાડો?
અલ્યા, શુભા શું કરતા? આ મતલબ હવે બેહવું છે અને હવે ચા બીજો પીને હવે આયા બધા પોતલા બોતલા પાલા કરો અને તું સાહેબ લો ખરું કે?
હા, એટલે તમે લે હવે કેટલી કડા એકલા ને એકલા મચ્છો?
અલ્યા શુભા વાસી હવે થાતું નથી અને ટીંગો મારો જો હવે ઘડી વારે ઉભો રહેતો નહીં, રજા હોય ને તો ઘેર રહેતો જ નથી બલકો.
પણ એ ભલા કા તમે આ થોડા કંજૂસ વેળા ઓછા કરો.
હા, ના ના શુભાઈ, વાત તમારે ખ્યાલ છે કોમ તો હવે તમે મને વાત કીધી, હાથે કીધી છે એક ભાગ્યાની જરૂર છે, પણ હારો ભાગ્યો મને કેવી ભેવ હાથવે એવો જોવે છે.
હા ભલા કા, ઈ તો તાર હું તમને કહેવા માંગુ છું.
હા, ના હોય એટલે તમારે ભાગ્યો રહેવું છે?
ઉએ એ
ચમ શું છે તમારે 5000 હજાર તો તમે રહેતા હો તો ભાગ્યો મારે
એટલે અમે લે હાવ નરવા તો નહીં.
તો આ તો એમ તમે એમ કીધું કે મારા ભાઈ એવું છે એટલે મેં કીધું તમારે જ આવવું છે ખુદ.
એટલે ભલા કા અમારે જમીન છે અને ઘરે ટોરાય છે હો.
હા હા, તો તમે શું કહેતા કોણ?
એટલે હું એમ કહેતો હતો કીધું ભાગ્યો તમે રાખો કરો હારો, એટલે છે ને આ બધું તમારે કરવું ના પડે એમ.
હા કોણ? હા, ના ના શિલ્પા રાખવો જ છે, પણ હારો ભાજમાં હોય ને રાખવો છે. કેમ કે એવો મારે સામાન કેટલો પડ્યો અને એ બધું અભાવે ને ખેતીનું ને એવું એવો જોવે છે.
છે છે ભાગ્યો તો છે ભલા ઉએ
ના હોય તો એનો આપણો ગામનો છે કે બહારનો?
ના ગોમનો નહીં, બહારનો છે પણ થોડો સારો છે વ્યવસ્થિત એમ.
હા, એમ તો પાછી આવો કે મારે જરૂર છે શિલ્પા.
ઉએ એમ એટલે જો એક ભાઈ મને મળ્યો હતો, એટલે એને મને વાત કરી હતી કે મારે રહેવું છે એમ, આપણે થોડી તકલીફ છે કે એટલે એમ.
હવે હા, હોય તો મારે જોવે જ છે શિલ્પા. હા,
તો જો અને એક બીજો છોકરો છે,
બે છે
બે બે માણસોની મને વાત કરી હતી.
હોય
એટલે એક માણસ એમ કહેતો હતો કે મારે પહેલાનું કોમ હોય ને એમાં રહેવું છે એમ.
હા હોય
બીજો ભાઈ કહેતો કે મારે જમીન ભાગે રાખવી છે બાબા.
કોઈ વાંધો નહીં, તો મારે છે હું એ બધું કરું તો કે એટલે મારે તે પગાર નહીં, હવે થાકી ગયો છું.
એટલે હું કોમ કરો તમે એક ભાજ્યા ના લો પહેલાનું કોમ કાજ.
હા, અને એક ના ખેતીનું બસ રેડી.
હા હા હા, નકે પછી હા આટલી ઉંમરે ખેતરમાં કરશો ને હોય કરશો ને તો વહેલું પત્તું ફાટી જાય તમારું.
મારે ખેતી ભાઈ ઘણી નથી કોઈ ઘડી હોય જાય. હા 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 હા, ના ના, તમે તાર ગમે તે હોય ને તો તમે તાર આપણે ભાજિયાનું કરી દો. આ માણસ કોમ છે.
ભાજ્યા તો સી તો કહેતા તો હોજે જ લઈને આવું ઘેર.
હા, તમે તાર લઈને આવો હોય તો હું ઘેર જ છું હો. એટલે કે હું સાહેબ લોક કઈ નાખો જો.
હા રોડો હો. એ હા,
આમ મોરતો કેવા છે રેડી છે કે
માણસો હું લાવું ને એટલે જવું ના પડે.
બસ છે. આપણે છે ને મારે હવે આવડિયા બાવડિયા પાછા ખપતા નહીં હો બધા.
ના ઈ એવા ભાજ્યા નહીં ભલા.
હા, બસ આપણે ચોખ્ખા જોઈ ભગત હો.
હા બરાબર. હા
એ હા, જો હો.
એટલે લાવો તાણ ભલે કા કીધું છે એટલે પેલા બે માણસોને ફોન કરી દઉં એટલે અત્યારે આવી જોઈએ એમ.
હલો,
ઓ બોલો બોલો શુરભા.
અલ્યા કુંખારજી, એટલે કેટલે હતા?
હા બોલો શુરભા. બસ આ બેઠા ઘરે.
ઘરે છો એમ ની?
ઓવે
તો તમે પેલું મને કોમ નતું ભળાયું,
ઓવે
પેલું પાજ્ય રહેવાનું કહેતા હતા ને તમે, એટલે સેટિંગ થઈ ગયું છે.
ઓવે ઓવે શુરભા. હા
જો એક જમીએ ભાગે બાબા આલવાની છે અને ઢોરનું કરવાનું છે.
ઓવે તમે બે જણા છો કે એટલે કરી દા.
હા, એટલે તમે બે બે ના હોય તો અત્યારે મારા ઘેર આવો રા.
હારો હડો, તમે આવા ઘડી વાર રહીને.
હારું હડો, તો હટ આવજો પાછા. આપણે તરત હું તમને અહીંયા લઈ જઈ અને બધું બોર ને બધું બતાવી દઉં, બરાબર?
હારો કલાક જેવું થાય, હાડો આવી જાવ અમે.
એ હારું હડો.
તમારે ઘરે જ આવે ને?
ઓવે ઓવે, એ હારું હડો.
એ હારો.
એટલે મારું શું ઊણ તો મારે લાગે છે કે શેતીમાં હમું આવી જવાનું છે. એડા જબરદસ્ત પડ્યા છે અને આ રાયડું સારું છે, પણ એ સો શેડો બરાબર છે.
સમજે?
હાવ કનુભા,
એટલે તમે તો એડમ તો દુઃખ ખાઈ ગયા છો.
તો તાણી કનુભા જો મારે તો છે ને ઊણ તો જબરદસ્ત મેળાઈ જવાનો છે શેતીનો.
આ રૈડ્યું જો કને આકડા ગોડી ફાલ્યું છે ને,
તો તાણી પછી તો તાણી કનુભા જો કેવું હળા ગોળ્યું છે ને પાછું.
જબર ઉગ્યું છે એડમ.
અને આ એડા તો કનુભા નજર લાગી જાય એવા એડાથી.
અને મારા કરતા ઊંચા છે સમજે.
તો તાણી હા,
આમાં તમે ખાતર ખૂબ નાખેલું છો.
અલ્યા કનુભા કોઈ ખાતર નાખ્યું નહીં.
એટલે ખાતર વગર તને આવા થતા ખાતર નાખ્યું છે એટલે.
અલ્યા કનુભા વાપર્યું કીધું આ તો મેનું પાણી આવી ગયું હતું ને એટલે જબર પોગર્યા છે.
હા, હવે પેલું માઠું શું થયું?
ઉવે માવઠું શું હતું ને અમારે તો હમું આવી ગયું.
હવે જબર હમું આવ્યું.
ઉવે હા,
અને જાણતી હું શું કહેતો હતો, મને એક ઠેલી હોય તો આલો કે ખાતરની.
ખાતરની થેલી જ હોય.
હવે ઉછી નહીં આલો, મારે નાખવું છે રૈડ્યા.
અલ્યા કનુભા તમે ચેવી વાત કરી, ખાતરની થેલી અમાર ફાઈન હોત તો અમીદા રેડા ના નાખોત પરી.
જમ એટલે તમે તો નાખ્યું છે તેમાં તો આવું રૈડ્યું ના એડા પડ્યા છે.
અને વાપર્યું કીધું તમને હમણાં ચી નહીં ખબર કે આ ખાતરની તો કેટલી તંગી હેડે છે.
હા, તંગી છે તેમાં જ હું તમે ફાઇલ આવ્યો. આલો કન
તો તાણી હમણાં તો કનુભા ખાતરની રાડ છે, શું કરવાનું?
એટલે એક આદી પડી હોય તો આલો, હું આલ્યું રીતે મને.
અલ્યા નહીં કનુભા, ના તમે શું લ્યા ના પાડો કો.
એટલે તમે જૂઠું જ નહીં બોલતા ને જાણતી.
ના ના કનુભા, જો આપણને છે ને જૂઠું બોલતા આવડતું નહીં હોય તો લઈ જાય કોક, શું કરવાનું?
એ વાત સાચી.
હોય નહીં ના કે કનુભા ના ના પાડો છો તમને.
હા, તાણ હું હવે તાણ ચોક બીજે મેળ પાડું તાણ તમારું નહીં ને?
હા સારું જાતા હો. ના ના કનુભા નહીં, સારું.
સારું હેડો.
મારા હવે શુભભાઈ ફોજ પડવા આવી આખા કેવા ગયા વળી ના આયા જ શું કર્યું?
અલ્યા ભલાકા,
એ ખા એ ખા પડી.
ઓવે આરે તો પેલો કુંખારજી જોઈ લ્યો.
આ તો આવડા ચકડા થઈને આટલું ખાવા જોવે તો ખબર બધું.
હારાજી
હવે તમારે બધું કામ છોડી મેલો.
અરે આવો આવો આવો, રામ રામ, આવો આવો.
ઓય, આ પેલા તમે કીધા નહીં જાય.
ઓવે.
શાંતિ છે? લાલ્યા લાલ્યા નામ તો શું નામ છે?
એટલે એ તમને જેમ ખબર પડી ગઈ.
એવો લાગે છે લાલ લાલ જેવો એટલે ના ભાઈ.
એટલે હા, સુકલું જ લાલો નામ છે.
અલ્યા એ શું લાડકો લાડકો છે.
ઓય,
ઓવે, જો તમને કઈ ગયો તો વહેલો લાવી દીધા ને.
હા, ના ના, લાયા લાયા હો, વાત સાચી વાત છે હો. પણ હે શિલ્પા, હવે આવ, શું વાત કેવી છે?
હા, એટલે હા હા, શું કેવું છે?
આ મારું પેલું જેન જેટલું એની શું કરશે કોમ?
એ તો ભલા કાયા પેહન એવું કરી કરીને હને છે.
હા, આમ હા, શું જૂઠું ને કે આ શું કરે? ભેહું હજી પૂછી રાખે મારી.
એટલે આ તમે આ તમારે જોવું જ નહીં પડે એમ.
હા, હોય ને કે પછી આ શું પડે મારે ફાંસે પડે.
ના ના,
ના ના ભાઈ, ચોકડ્યા પછી કેવું.
સોન મોણ બધું ભરશે.
ના ના, આપણે તો અરે બસ છે, અમે લાયા જણમાં આપણે બરાબર.
આપણે હારા વડીલ રહ્યા ને હાર્યા ઈરા આ કરશી શીખીનું બરાબર.
હા હા, ખેતીનું કરશે.
અને આ છોકરો તમારે તારે વાળશે અને પેહો દોતોય આવડે છે.
હા હા, ના ના, જો અરે પછી જો ભેહું જો તે આવડતું સારું કહેવાય હો.
હા
એ તો થોડા ઘણું ઓછું કરશે ને તો હું શું કે કરાય.
હા હા, કોઈ નહીં.
હા,
અને આ શું નામ છે ભાઈનું?
ખૂંખારજી.
ખૂંખાજી?
ઓવે,
કેમ આવું નામ?
તમે ભલા કાલા તમે તો શું તો.
ના ના, રેડી જે હોય નામ તો આપણે શું નામથી આપણે શું લેવું છે? તો બરાબર છે, આપણે બધું આ ભેહું ને બેહું બધું પતાવી ગયો એટલે આપણે ડાયરેક્ટ હવે કોમ આટલી ચાલુ.
હા,
શું કહું?
બરાબર છે. જો
અને બાબલ્યો શું એને પગાર પગાર જે કરવું હોય કોમ એટલે આપણું ઘર પડી જાય.
12 મહિને વળે ભેગો હાલજો. જો શેતીમાં ભલા કા કેવું રહે ખબર છે?
એટલે હા,
ચોથો ભાગ હેડે છે ને.
ના એ તો હેડે છે. આપણે કેમ કે હિયારીને કોઈ જાડો એવું પેટી પે પાડું ના મળે, જે ભાગ હેડજો હોય ખેતીમાં તો હું આલ્યું.
હા,
શું કહેવું લ્યા?
બરાબર. અરે આ ચોથા ભાગે ખૂંખાર જમીન વાવશે. પેલા વાવતા હતા ને ચોથા ભાગે જ વાવતા.
હા હા, પાછી 2 રૂપિયા જમી છે મારે ઘણી નહીં.
હા,
શું કેવું? ચોખ્ખું કેવું સારું ચાની.
એ તો કહો હતો તો
અને આ બેહાનું ઘર પાડી દો આપણે એટલે વાત થાય પૂરી.
અને પેહાનું તો હાલતો વળી 12 મહિને ભેગા.
હા, કેટલા બંને કોચ ખરા આપી કોઈ દાડો આશરા નહીં એટલે
તમે કહો પેલા વળી.
તમે કહો.
હું તો કોણ ભાવ ભેહું તો મારે બે બે ત્રણ ની બે પાંચ દસી એટલે રૂપિયા 15,000 રૂપિયા આલ્યું.
હા
ખાવા પીવું મારે ઘેર હેડી છે.
ભલા કા.
હા,
12 મહિને એટલા ના હોય.
હા
પણ હવે ભેહું ક્યાં છે? બે પાડે છે, એમાં તો પછી ટેકો હું કરાવી ગમું કે એમ જો જાવું હોય ગોમ બોમ તો કરાય,
કો વાંધો નહીં, આમાં તો ખાલી 20,000 રૂપિયા આલજો હેડો.
હા, લ્યો હેડો, એટલું રાખો.
પણ એમ તો પછી મૂકવું પડે ને મારું બધું.
બરાબર છે ભલા કા.
ના મોંઘું પડે ભાઈ.
હા હેડો, આજે બાબા છોકરા છે કે એટલે મને આપણે ડેરે ઊભી રાખું છું, પણ જો કોમમાં કોઈ મિસ્ટેક ના આપી જોઈએ ચૂપા ચાની પછી જો લફર ચફર કોમે મને નહીં ગમતું, પોચો ના ફેદાવા જોવે, પછી ભેવાન નવડાવવી પડે સુખશાંતિ, ભે ચર્ચી ના રખાય.
હા, એ તો તમારે જોવું નહીં પડે, એ તો બધું થઈ જાય તો.
હા, આ ભેહું પાછી માર ગોળ્યા દિલ્હી છે કે એટલે એકદમ મારતી બાતી નહીં, મારો મતલબ કહેવા નહીં હો.
હા હા, બરાબર બરાબર.
તો તમે ભાવ કોમ તો આ તમે શાન આવી પડશે, તમે જ્યારે શાર વાટવાઈ જાય થોડીક હજી વાટી દે હજી હાલ તમે હુકું આવી પડશે.
હા હા, અને ખેતરમાં?
ખેતરમાં તો વળી બા એડા છે, 1-2 લીટર છે અને થોડુંક રેડું છે, બસ બીજું કોઈ નથી.
હા હા, એવું છે એમ ને.
હા, ઉભરું છે ને એટલે હો એ એટલું છે.
ઉપરું રી. હારું હડો. હા
તમે જ્યારે શું કહો કામ કરો, પણ જો વિશ્વાસી કરજો.
હા,
શું કહું, મારે ભાવ ચેટલો સામાન પડ્યો છે વહી કહું.
એ તો
એ તો કોઈ વાંધો નહીં,
તારે
કમ્પ્લીટ જ છે.
તમારે નહીં જોવું પડે તો.
જ્યાં જ્યાં તમે તો કોમ લાગી ગયો, બે જણા બે બે ભાઈ છે કે કેમ?
ઓવે ઓવે, એટલે આડોશી પાડોશી જ છે.
હા હા, બરોબર. તમે જ્યાં ધંધો શું કરો, તમારે કોઈ ટેન્શન નહીં.
હો
શું કેવું?
હા હા, લ્યો ખૂંખારજી,
તમારે શું શાંતિ ખાવા મળી જાય
હા હા, બરાબર છે.
બરાબર છે ને?
હો.
તો હવે આ ભલો હોય નામ આ કોમ ભળાવી તમે તાર કરજો.
હા હા હો,
હા,
હો
તમારે એમ તો ખુંગાજી છે, પણ આ છોકરાને શું હાથ જો બાજુ તમે કે જાણો છે ને, બે બે ચોક કદાચ આ તો બીવાય છોકરું છે એટલે હો.
હા,
ઉવે ઉવે.
મોજું હો. હવે
ના પીવો.
તમે હાથ ન જો સીધો હા બાબલ્યો એ તમારે ચા પાણી કરાવો ઘડીક.
ના ના, ભલા કા ચા નહીં પીવો ને, મારે કોમ છે ઘરે.
એ હા જજો હો. અને પાછા બાબલ્યો ઓય ભાઈ ઘડીક ઘડીક આવતા આવજો એટલે વાની ફાવે હો.
એ હા, એ તો આવ્યો ને એમ તો ઓટો માર્યો.
એ હારું જો, આમ મોટા માટે રહેજો.
એ હારું.
ઓકે ભાલો, હવે હું તમને બે ભાઈને સમજાઈ ગયું.
હમ.
મારે આ ભેવ છે આની બાજુ જો આ બધું સાર પૂરું આપણા છે, અને પેલા પર છે મગફળી શાક હો.
હા હા, એ તો કોઈ વાંધો નહીં.
પાણી બાણી પીવો ને પેલી ચકલી છે હો, જે પીવાનું.
હા,
અને પેલો અવાજ ને એ ભેંસે માટે છે, ત્યાં નવરાવું ધોરાવું બધું છે હો.
ઉવે. હા હા, કોઈ વાંધો નહીં.
પેલા બાજુવાળા મને જવા દો હો, પાણી ખોટું ને કેમ કે મોણા નહીં બરાબર આપણો.
સારું,
તમે તમારી જે ધંધો કામ હો. હું આવ જમીન તો હવે આ રીતે ઉફરી બતાવો, તમારે ટેમ નહીં હો.
લ્યો મને જમી બતાવવા આવો હળો. હા,
તમે હાલ બે જણા ભાઈ કરો જમીન પર, હું મોડે બતાવું છું હો.
સારું હળો તો.
મોડે આવીને બતાવું તમને શું ધંધો કરો.
એ હારું.
ભાઈ તો ભાજ્યા તો રેડી મને બતાવ્યા છે, પણ ના ભાજ્યાની તો પરીક્ષા તો મારે લેવી જ છે, પછી મને વિશ્વાસ થાય. એ લાલા, એ લાલા, તમને વાપરતો નહીં લ્યા.
હા બોલો ભલા કાકા.
પેલો પાડન સાર ના પેલી મગફળી ને પાડન મગફળી જબર ભાવે છે, અરસા વાળી નહીં ખાતી. જા હો,
અલ્યા તારી ના આ પૈસા કોના પડ્યા? નક્કી ભલા કાના વખતે એમ ઘરમાં કોક ના હશી. લાવો હું પૂછતા હું ત્યાં.
તમને પાછો આવ્યો લ્યા.
ભલા કા હું એટલે થાર નાખવા આવ્યો જો ને તાર મન ગયાથી 100 રૂપિયા તડા તમારા.
હા, ન્યા હોય ન્યાય જને હોય ગયા તો તાર ભાઈના નહીં હોય ગયા
હા તું ઉવે ના અમે બે આયા ને તારના લુખા છો.
ના હોય પૈસા છે જ ને.
ના
આમથી તાર ભાઈ પૂછ્યું તું.
ઉવે
હા રે, તો અમે આ છે તો હું આવી દઉં સાંજના હો.
હા
જા. હા, છોકરો તો મારા બધો રેડી છે, છોકરો સોર લાગતો નહીં, પણ હવે એમ ભાઈનો પરીક્ષા લેવી છે, પછી મને વિશ્વાસ થાય. બે ભાઈ આવા હોય ને તો પછી બધું હું બી જવું છે, પછી મને વિશ્વાસ છે, પણ હજી એના ભાઈને ચેક તો કરવો જ છે.
લે લાલા,
હા
શું કરે છે?
પૂળો કાપું છું પહેન નાખવા.
તો ફટાફટ પૂળો કાપી અને ભેહું બહાર લાવવાની છે, દોવાનો ટાઈમ થઈ ગયો છે.
હા એ હારું
હો, ફટકાઈ હું હવે એડા ઉપાડી દેવા આવ્યો છું.
હારું.
એટલે આ તારી 100 રૂપિયા કને આશી કના શું વળી મારા નસીબમાં હતા એટલે મન જડ્યા મારા જ છે કે કોઈ કેવું નહીં. જોડો હવે એટલા એડા ઉપાડ ઉપર.
લે લાલા, શું કરે છે?
હા ભલાકા.
સાફ કરે ખબર?
હા,
અને તે તાર ભાઈ ગુંગા જજો કેડા પડે છે.
એ એડા પાડે છે. વાહ.
હા તાર ભાઈ શું જોવા તે હું ગમું છું અને તમે બે જણા મારી ભેહો કેમ છે પૈ નાખજો.
હા, સારું.
પછી આઈ હું દૂધ ભરવા જુ.
હો
હો ક્યાં જઈ જાય ગમો જાય.
હો.
હો એ હારી.
આ ભલવા કાકા તો દેખાતા જ નહીં. એટલે પણ આ કોણ માથામાં બેઠું છે? ને આ કોક બેઠું જ છે. એટલે ભલા કાકા ગયા?
ઓ ભલો કાકો, ભલો કાકો ગામમાં ગયા છે.
હા, એટલે તમે કોણ છો?
અમે એવો ભાજ્યા રહ્યા છો
એટલે ક્યાં ના આયા ને ભાઈ ગયા એમ?
આજના જ. ઓય
દાણ આ ખાતર પડી મારે ઉછીની થેલી જોતી હતી.
ખાતર ઉછીની, પણ ઉછીની તો અમે ભલે કા ના પાડી છે,
હોવે, પણ ભલા કાકાને કહેજો પરો તો કે આ લઈ ગયા છે કનુભાઈ, એમ કહેજો.
પણ પૈસેથી એક બે હાલવાનું કહેતા નહીં જાય.
આ પૈસાથી કહેતા હતા?
હોય એટલે અમારે પૂંખાઈ છે કે એટલે બે ઠેલીઓ જોઈ છે અને બે ચાર પડી છે કે એટલે કે બે હાલ દે તો કોઈ આવે તો.
હોવે, હા, હોવે. તો વેસાતી તો વેસાતી લાવ, મારે અમે જરૂર છે.
પણ રોકડા પૈસા જોઈશે હો.
પૈસા રોકડા આલું, લ્યો હળો સી લ્યો.
તો લાવ હડો રોકડા, હું તમને આલું કરો.
અમે ખાતાની તંગી છે, એ 300 રૂપિયા છે હો.
એ હારું.
અને એ ભલા કાકા આવે એટલે એ હાલતો રહેતો.
હા એ હારું, તો ભલા કામ કે.
એ થેલી આલી રહી વેસાતી એમ કે લ્યો. કોમ થઈ ગયું મારે, અમે ખાતાની જરૂર હતી.
હા કોઈ કેવું નહીં.
ઓહો, અલ્યા કનુભા, અલ્યા તમે તો થેલી ઉપાડી ના અલ્યા.
હા, આ લાઈ તા ને તમારે હતી ની જ બસ હોય, ભલા કાકા નથી લાઈ, હોય વેસાતી લાઈ છે હો.
ભલા કન્યાથી લાવી? વેસાતી લાયા છે એમ?
હોય
અને કીધું મારે જોતી હતી, કોઈ બીજી પડી છે?
એને ચાર પડી દે હજી એને અમે નાસી રહ્યા છે ને કે બે વેસવી છે જે બસ મને આલી રહી.
હા, એટલે એક તમે લઈને આને એક હજી પડી છે એમ?
ઓવે
તો કનુભા મારે હટ જવું પડશે ને કે બીજે કોકને આલી દે હતી.
હવે જો તો.
જવા દો મને.
એ ગુંગાજી કોમ બધું કરી બેઠા છો કે એમને
ઓ બધું કામ તો કરીને બેઠા છો.
એમ?
બેહો તમે, હું હવે થોડા પોદલા હોય લઈ લઉં.
હા જો હા એ પેલા પોતલો પાડે પડો ભે મોટો પોતલો ભાગી પડો પોતલો ના આગો જોવે ને કહેતા ખાતરની કેટલી કિંમત છે?
એ હારું.
હા થાકી ગયો. હવે તો બાઇક લાવવું છે, એક બે બેસીને સારું બાઇક લાવવું છે.
ઓહો, અલ્યા ભલા કા કીધું શું એકલા એકલા બોલી રહ્યા છો?
આવો આવો જણાજી. આ તો હવે ગામમાં જોયો જણાજી, એટલે હેડ જે કાઢું પડી છે એટલે કીધું બાઇક લાવવાનો વિચાર છો છે થોડો થોડો.
હા. હા, એવું છે એમ.
હા બોલો બોલો,
અને વાપર્યું, કીધું મારે એક જરૂર પડી છે તમારી.
છે ને એમાં જરૂર પડી હતા?
કીધું ભલા કા મારે ખેતરમાં ખાતર નાખવું છે કે રાયડામ, એટલે કીધું એક ખાતરની થેલી ના આલો.
હા અલ્યા જણાજી, હવે તમે આ ને મોટા માણસ છો, કેવું પડે છે.
હા હા
મારા ઘેર ખાવું એટલે ખાઈ ગયો, પણ આટા જો ખાતરનું શોર્ટિંગ છે એટલે ખાતરમાં આજના પછી તમને નહીં આવું હો વાતની પાસે ના નહીં આવું.
હા, નહીં આલો એમ ને? તો ભલા કા કોક દાડો તમારે અમારી જરૂર પડશે હો.
ના જણાજી, ખોટું મત લગાડો, ગરજ તો પડે મારે તમારી, પણ ખાતરનું તમને શી ખબર નહીં શોર્ટિંગ કેટલું છે.
હા હા, એ વાપર્યું, કીધું કનુભાઈ ને ખાતર આલવું છે અને મારા વચ્ચે અમન ચોખ્ખો ના પાડી દીધી.
હા અલ્યા જણાજી શું છે ટોટા હાલો છો? કાનું બાણે શું કહું અમે ખાતે હાલો, અમારે કાનું બાણે શું હગું લાગે ખાતે હાલો.
એટલે આ કનુભા મન હોય ધચ્યાથી ખાતરની થેલી ઉપાડી આલી છે ને તોય પાછા જૂઠું બોલો છો.
અલ્યા જનાજી, જો હું આલી હોય ને તો હન માતાના છોકરા ખાતર બીજી આલી જ નથી.
હા, એટલે તમે ના પાડો છો અને કનુભા ઉપાડીને જાય ઈ શું તાણી?
ઓ તારી જનાજી હાજુ કરી ખાતર બીજી કનુભા ઉપર જાય છે, પણ મિત્રો આલી નથી આલી.
હા, તો કોઈ અમે જૂઠું બોલો છો? તો
હનુભાઈ તમે કેમ આલ્યા હતા?
કનુભા તો મેં ભાલ્યા, પણ જો તમે મારી વાત નહીં માનો, હું કનુભા ફોન કરીને આલું.
હા ફોન કરજો, હું પૂછવા પહોંચી લઈ જા.
ઓવે ઓયથી જ લઈ ગયા છે.
તમે એમ નક્કી ભાલ્યા છે?
ઓવે નક્કી ભાલ્યા છે. બંધ. હાલો કનુભા, કીધું તમે ભલા આકા ત્યાંથી ખાતરની થેલી નતા લઈ ગયા?
હા, હું લઈ ગયો હતો ને.
તો તાણી જો આ ભલા આકો હું એને લેવા ગયો છું કે ખાતરની થેલી, એટલે મોનમાં તૈયાર થતા નહીં.
હા,
આજે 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 હું ફોન કરવાનું વાત કરું.
પણ હું લઈ ગયો ખાતર ઠેલી.
ઉભા રહો, હું આ ભલા આકા ના લ્યો.
અલ્યા હાલો કનુભા, અલ્યા અચ્છા તમે લ્યા માછ પાલ ખાતર લેવા આવ્યા છો કો?
હા, અલા પણ તમે ઘેર નતા અને હું આયો તો તમારા તબેલા જે તમારા ભાગ્ય આલી ઠેલી મને.
હા ના હોય.
હા, શું
અને અમાર ભાગ્યા આલી પેલે એ પેલો ગુચ્છાવાળો તો હે ને.
હોય ધોચા વાળો હતો ભાઈ, એને આલી હતી.
ઓ મારી બીજું ગોતાવો છો પડશે મોટો બસો. હારો તમે ચાર્જ કરે હોય મારે તમે લાવો હો, તમે લાવો ચાર્જ કર્યા તો ગોટાળો થઈ ગયો છે મોટો બસો.
એ હારું, આવું હેડો. એ હું આવું.
હારો આવો હારો. હવે જણાજી તમે મારી વાત સાંભળો, આમાં આખો ગોટાળો થઈ ગયો છે, તમે કનુભાઈ આબાડ્યો પછી આખો વાતનો હું ઘર પાડો.
તો તાણી હા હા હા, તો તાણી ભલા આકા જો અમીરાને જૂઠું કરી ના બોલો.
હા ના ના હવે તમે હાચા છો, બેહો અબાડ્યો કનુભાઈ.
હા,
અલ્યા ભલા કનડી શું તાત્કાલિક ફોન આવ્યો કે ઓય આવો? હાલ તો ઠેલી લઈને આવ્યો હું.
એટલે આ ભલા આકા કનુભાઈ સિગરેટ ચા વધી ના આયા?
હા આયા બોલો
અલા
આઈ ગયા.
બેહો.
ભલા કા શું હતું લે આ આમ એટલો?
હા અલ્યા તમને કની મારી છેલ્લી આવી ગઈ
અલ્યા તમારે ભાગ્ય તમારે વળી વેચવાની નથી ઠેલી?
અને તમને કેટલા પૈસા તમને છેલ્લી આવી ગઈ?
મને તો 300 રૂપિયામાં આલી કે અમારે ખાતર ના ખાઈ રહ્યું છે, એટલે કે અમે બે ઠેલીઓ વધી છે, 4 થી પણ કે બે વધી છે લઈ જવો.
હા કનુભા, હવે જનાજી મારી વાત સાંભળો.
હા હા
હવે આખી વાત હું આખી વાત હું સમજી ગયો છું.
હા
તમે હવે મારી વાત આખી વાપરો.
હા,
સુભાષ મને ફોન કરી આપજો.
સુરભાન ફોન કરી આલો છે એમ.
હવે આખો આ તમે જુઓ, અમે દૂધનું દૂધ અને પાણીનું પાણી ફોન કરો.
પણ મેં તો ઉછીની માજી, પણ ભાગ્યો કે અમારે વેચવાની છે.
એ તો તમે શોખ થઈને બેહો. અમે હવે અમે જો તમે એમાં કેવું શું છે મારે જો.
લ્યો બંધ થઈ લ્યો રિંગ.
પણ હાલો શુભા, અલા ભલો કાકો બોલું, તમે તાત્કાલિક મારે તબેલા આવજો. ઓ હાલ તો આવો ગાવ ગા ફટાફટ. અલા તમે આવો ને તમારે ફટાફટ આવો. હારું હારું, તમે આવજો, ગાવ થોડું કોમ છે. હારું, શુભા આવે છે ગાવ ગા.
આવે છે એમ?
હા ભાઈ, હવે શુભા આવે ને તમે જો આ બધો ખુલાસો શાનો પડે છે.
હા, પણ સુરભાઈ શું લ્યા બોલાયા છે હોય?
એ તો હમણાં આવે એટલે જો શુભાની મારે કેવું છે, મરવાઈ રહ્યા છે લ્યા, શું રે ભલા મોણા.
હારું, આ બાજુ હેડો.
અલ્યા પણ ઠેલી મોલ લઈ ગયો એમાં શું વળી આ સુરભાન હાથવાસી.
અલ્યા કનુભા, છેલ્લીની વાત નથી, છેલ્લી તો આલો છે ને, પણ આ તો હવે બધું ગેમ રમી ગયું છે મારા સાહેબ.
તો તાણી ઓબલી પેલા કનુભા સુરભાન આબા દો પછી બધી વાત.
હા
હા હા, આવે એટલે તમે વાત જો, શુભા હવે આવતા એટલી વાત. આ તો મારો છે હું મો કનુભા જ્યાં ના હોય ને તો અમારા ભાગ્યો ને બધા ગોચાળા વાળા એવું કર્યું છે તાણી.
એવું છે?
પણ મારે તો શુભાન કહેવાય, આ મારા ભાગ્યને ના કહેવાય. શું કહેવું?
ઓય વાત
ઈ વાત સાચી આમ તો.
એટલે આ આયા ભાલો.
ભલા કા, એટલે અમે હા હવે તમારા ફાઈન ઢોકળા પડ્યા હતો એટલે ફોન કરી કરીને હાથવાના યાર.
હા, હવે શુભાઈ એમાં જે વાત છે ખબર છે? બેહો તમે બે શુભાઈ બેહો.
બેહો.
હવે એમાં એક વાત કેવી છે ખબર છે જનાજી?
હા,
ઓય વફલાની એમ જ ચાલતો હોય, કઈ બાન જોયેલા છે.
એટલે પણ આવો એમ તો કેવું પડે કે
કેવું પડે.
એ આવો એટલે શું હોય, અમારા વાત ફરફર થાય છે. આ તમે આ બે ભાજ્યામાં રખાયા છે ને, એક નંબરનો શો છે પેલો ખૂંખાતો.
શાનું વળી? ઓવે
એટલે શું વાત કરો ભલા કાકા?
એ
અલ્યા વાત તો કઈ બા, પેલો જેનો ભાજ્યો છે ને, જેનો ભાજ્યો એને તો હું સાઈડ લેવા ગયો ને, પેલા મેં ભાજ્યની પરીક્ષા લીધી હતી.
હા હા
પરીક્ષા લીધી એટલે જેનો ભાજ્ય મારા બેટે 100 રૂપિયા મને પાછા આલ્યા, પણ પેલા મોટે ભાજ્ય મારા બેટે 100 રૂપિયા મને ના આલ્યા.
હા,
અને પછી 100 રૂપિયા લઈ ગયો અને તો પછી મારા બેટે ખાતરની થેલી લો અનુપાન ઉપડાય. અને મને તો ખબર જ નહીં શુભા, આ પૂછો આ કનુપાન ઠેલી ઉપડાય છે.
તો એટલે મારો
આજ તો જનાજી લેવા આવ્યા કે કનુપાન ઠેલી આવી છે અને અમને નહીં આવી, પણ મેં કીધું ઠેલી કોઈ આલી જ નથી,
અને તો તમને પૈસા એની નહીં આલ્યા?
એટલે
નથી આલ્યા. એવા એવા તો પેલા 100 રૂપિયા બીજા લઈ રહ્યો છે
એટલે એટલે
ઓહો હો, એવું છે એમ ને?
તાને.
ઉભા રહો. એટલે હે ભલા કા, તમે ચાણે ભાજ્યા લાવો છો અને કોઈ અમને તો કહેતાય નહીં.
હા, અલ્યા ભાઈચા તો આ શુભાઈ મારે એક મોણાની જરૂર હતી કે એટલે એ બે ભાઈ હતા.
હા હા
કીધું તાર મારે કીધું એક ખેતી નો કરે એક ભેહાનું કરે,
હા,
બરોબર, હા દુઈ એમ.
શુભાઈ રખાયા હતા. હાજી લાવ
લા કુંખારજી, એ કુંખારજી,
પાછું વાપર્યો.
ઓમા ઓમા.
મેં પાછું નહીં કીધું, એ ફોન છે નહીં, પણ તમે કહેજો હું મારી વાસે બધું જોયું છે.
બરાબર બરાબર.
એટલે તો ભાગ્યા સોર તો નહીં.
બંધ જો આવે
બોલો.
વાહ ઓય આમ કા એ કુંખારજી, એટલે ખાતરની થેલી આલી હતી?
શું? હા, ના ના, ખાતરની ઠેલી ચો આલી છે?
અલે તમે ઓય ઊંઝ્યા હતા ને, હું લેવા આવ્યો તો તમે કહો લઈ દો ઠેલી, એ પાછી મેં ઉછીની માગી હતી, બસ તમે કહો રોકડા પૈસા આલો.
જો હું ચો આલી તમને ઠેલી?
અરે આરા ભાઈ હતા, આ ફરી દો મેં ઓન પાસે લીધી ઠેલી.
જોયું ને કનુભા, જો આ ભાઈ પોતે બેઠા છે તો ફરી જાય છે.
પૈસા આલ્યા તમે?
મેં એટલે મેં ઉછીની સુરભા માગી હતી કો, પણ કે ના કે
હા હા,
આમાં કાં હુંગાજી તમે આમાં કાઓ.
અમારે ઉભા ઉભા ભલા મૂકું,
બરોબર. લ્યા
હા,
મેં ઉછીની માગી હતી સુરભા ઠેલી. આ અલે આ
ભલા કા જૂઠું બોલે છે.
પાંચ થવા જો.
જૂઠું નહીં બોલતો, મેં ઉછીની માગી હતી આજ કે ઉછીની નહીં આલવાની, અમારો અમે કે વધે છે આજ કે ભલે કાંઈ કીધું કે કોઈ બી આવે ને તો વેસાથી આલી દેજો તમે તાર.
હા હા, જો
એવું છે એમ? એટલે તમે પૈસા આલીને ગયા છો?
આ રોકડા પૈસા આલ્યા હોય.
બરોબર.
શું હે?
આ બુધો ચેક કરવા દીધો ખાલી.
કેમ?
એમ એમ કેટલા આલ્યા પૈસા?
300 રૂપિયા.
છે ને ટાઈમ જવાબ તાણ હો તો
400 છે પેલા.
400.
પેલા મેં એને ફાલ ના વાત કરી, પેલા કેડા ફાલ મી હો નાખે હતા એ તમે લીધા હતા ને?
હા
લીધા હતા ભલા કાકા.
જો છે કે નહીં? અલા શુભા આવા ભાજ્યા તમે મને કેવા લેલા છે?
એટલે પણ આ ભાજ્યા કોણ લવનારું છે?
અલ્યા આ વાની લેલા શુભા લેલા છે.
તો તાણી
એટલે શિરભાઈ આવા સોર ભાજ્યા લવરો રે ભલા કાકા ને બાપડા ને.
અલ્યા
એટલે પણ કનુભા અમને ખબર તો હોવી જોઈએ એટલે અરે આવાસી
અલ્યા ભલા કાકા ભૂલ થઈ ગઈ હો.
અલ્યા ભૂલ છું તમારે.
એ ઉભા રહો. એટલે ખૂંખારજી તમને આવું કરાવવા હારું મિલ્યા હોય રખવરાવા?
હા અલ્યા સુરભા ભૂલ થઈ ગઈ બસ કે હવે.
શું ભૂલ થઈ ગઈ? ઈ દાડે ત્યાં રોઈ રોઈ નો અમાર ફાઈન ચમ ચમ કરતા હતા કે અમને ગમે ત્યાં રખવરાવો રખવરાવો.
એમ તો શુભા પેલો મારો છોકરો છે ને લાલો,
અલ્યા સુરભા ભૂલ થઈ ગઈ ને 100 રૂપિયા લઈ લીધા.
હા
એક નંબરનો છોકરું છે, પણ મારા વિશ્વાસી છે.
એમ
ખાલી મેં મને લીધી ને પૈસા કે ભાજ્યા ચેક કરવા પડે આપણે આટલું બધું ભેંસું ને બધું ખોણ ને બધું હુંપું, આ તો હજીને ભાજ્યાનો તો વિશ્વાસ ના કરાય.
હા
વાત
શું
ના જ કરાય તાણ.
સાચી.
કેવું આપણા ગામના તો બહારના.
ઓય
પછી મેં પેલો જેના છોકરાને સાલ લેવા મિલ્યો ને તમને હો બે છોકરો મારો તરત હાલવા આવ્યો, સાલ લેવા ના આવ્યો.
ઈ તો બરાબર છે પણ એટલે ખૂંખારજી તમને રખાય ને તમે તો એટલે અમારી આબરૂ ઘટવરાવી હોય એમ તો.
મને એના પર વિશ્વાસ આવ્યો.
અલ્યા સુરભા ભૂલ થઈ ગઈ મારી.
આપણે શુભાબા હિસાબ કરી ગયો, તમે ત્યારે જવાનું કરો એને.
ના ના ભલા કાકા ચો કાઢો લ્યા.
હિસાબ શું કરી લે
ના
ઓમ વાત
હવે હોય એનું?
ના ના
હોવળો મારી, કોઈ તમને ભાજ્યા કોઈ રાખશે નહીં.
ઓય
ના ભૂલ થઈ ગઈ મારી.
એટલે શું ભૂલ થઈ ગઈ ભલા આદમી, આવું હતું છે?
ભલા કાકા મને કાઢો મને માર તો હવે કજી આવું નહીં કરું.
ના ભાઈ, અમારે તમે આવું કહ્યો, અમે પૂછ્યા છે વેચી મારો તો પછી અમારે શું હશે હોય
અને મેં તો તમારા વિશ્વાય હોય ને 300 રૂપિયા
ઈ વાત સાચી.
તાની.
આલ્યા રા, કીધું આલશી રે ભલા કાકા.
તો તાણી
આ પૈસા તમારા 400 રૂપિયા.
હવે હું કજી આવું નહીં કરું જો.
ના તમે ત્યાં શુભા આપણે હિસાબ કરો અને આપણે ખોટા પૈસા કોઈને પાવા નહીં, આલી દે આપણે હિસાબ. શું કરું જાનાજી?
ના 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 ભલા કાકા હવે રાખો
તો તાણી એટલે આવું તો ના જ ચાલે કે
તાની
ભલા.
ભલા કાકા તમે ત્યાં ગાડી મેલો.
નહીં નાખવા મારે શુભા તમે લઈ જાઓ.
ના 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 વડીલ ચો કાઢો.
જો હવે અરે રાખી એમ નહીં, હવે હું એ શું કરું લ્યા પણ
એ તો શુભા જોવાનું.
અલ્યા સુરભા આટલો ફેરો રખવરાવો જો. હવે એવું કરું ને તો તમે તાર મને જેલમાં પૂરવરાવજો બસ.
લાલો હવે પકડે છે પછી આપણને અમે અહીંયા આવે છે.
ઉભા રહો ભલા કાકા, આ શું કીધું વાપરો તમે.
હા
હવે જો હું આવું કરું ને મને જેલમાં પુરાવજો બસ કે.
પણ હવે તો તમે હવે તમારે આવા કરાય પણ કોઈ વિશ્વાસ ના કરે
તો તાણી
યાર તમારા હારું કરીને તો લ્યા બીજાનું નોમ આવી
તાને.
અલ્યા સુરભા ભૂલ થઈ ગઈ.
વાત કરો તો હારા પાજ્યા હોય એને પછી કોક શક કરવા મળે.
હાલો કોઈ આપણને કોઈ બી આપણને રાખે ને તો ધણી પર વિશ્વાસ આપવો જોઈએ,
તો તાણી
એ તો હાસી વાત છે ભલા કાકા.
તો જ તમે જિંદગી મુસાફર ના આવો ઉંગાજી.
એ તો ભલા કાકા હું લાલચ કરીને હવે શું કરું?
તાને અને તાને એવી લાગ ના કે તમારે મને કીધું હોય ને કે મારા 1000 2000 જોઈએ છે તો હું હાલો. શું
હા
તો તાણી
કહેવું જુબા
તો
હાસી વાત છે.
વાપરવા તાની.
હું તમને કીધું ના ના સોનું મનું કરી ભૂલ થઈ ગઈ બસ કે.
અરે તોય હવે કોઈ રો તમે હવે આ હા
ભલા કાકા હવે એ બધું જવા દ્યો, હવે એ માફી માગી
ઓય
તાન હા રો પણ આ આવા ના સમજી રહેજો.
છે, તમે તાર રાખો. હવે
શું કેવું
હા
આમાં કેવું થાય કોક પર બાપડા હારા ભાગ્ય મેં બસ વિશ્વાસ ના થાય.
હા
તાની
હા
હાસી વાત છે વડીલ.
ઓય તો તાણી
સમજ્યા?
ઓય
હવે આ જે પગાર આલી હતી અમે કમાઈ ખોન શું કરવા આવું
હા
તાની આ તમારે
કરો છો?
હાસી વાત છે સુરભા.
જોતું હોય તો મને કહો, હું આવી વાપરજો વાપરજો જોતો હોય તો તાની.
હા ઉપાડ જોતો હોય તો આલશી.
અને
આવો સારું તો હવે કોઈ વાંધો ના.
હો
વજનું આપણે વજનું લે ને તો ઉપર વાળો હખે ના.
લ્યો હવે આ 500 રૂપિયા રાખો, 400 રૂપિયા બે ભાઈ ભાઈ બે વાપરજો. શું કેવું?
ઓવે જો
લ્યો ના એ તો તમને હું આલું દિલથી.
એ આ લસી નાખજો હિસાબમાં.
શું કેવું
ના
એટલે હામી રીતે
વાપરો તમે જાય
ના લસી નાખજો.
રહો, હામી રીતે રહેવો ને તો એટલે અમારે ભલો કાંઈ એવું નહીં રાખે તમારું.
તાની. હું એવું નહીં નાખું તમને, પણ જો ચોરી કરશે તો માની હોય નહીં ખટે.
હા લડો
શું કેવું?
હવે જો હવે તો ચોરી કરી નહીં તો મને જેલમાં પુરાવતો પર બસ કે.
તાની. હા તાની નકા મારે તમને જો વિશ્વાસ કીધું આખો બધું બ્યાહો ને ખેતી તમને હુંપું.
હા
લો હારું હો.
હો હા
હા, રોડો હવે સુખ શાંતિ રહેતો પાછા.
સુરભા, હવે કદી એવું નહીં કરું હો.
હેડો ઊભા તો ઘરામાં છામેલું કેમ એ હા.
હા, ના ના ના.
આ મારો બનાસકોઠો આ.